Is Democrats આ સર્વાંગી જીત છે. પરંતુ વધુ મહત્વનું તો એ છે કે આ અમેરિકન લોકો માટે એક જીત છે.
Democratic Party's humors down is particularly to their. મને ખરેખર લાગે છે કે તે એક ચેતવણીનો સંકેત મોકલે છે. મને લાગે છે કે આપણે તેના કારણો પર અસંમત છીએ. અને ચાલો યાદ રાખીએ કે Donald Trump ફક્ત નવ મહિનાથી જ સત્તા પર છે.
ટ્રમ્પે કામ કરી બતાવ્યું નથી. કરિયાણાની ની કિંમતો હજુ પણ પહેલા કરતા વધારે છે. ગેસની કિંમત સતત વધી રહી છે. ભાડું ભાડું કાબુ બહાર છે.
મને બસ એમ લાગે છે કે એ જોવું ખરેખર ખરેખર રસપ્રદ રહેશે કે અમેરિકાનું સૌથી મોટું શહેર સમાજવાદને અપનાવે છે કે નહીં અને તે સફળ થઈ શકે છે કે નહીં.
નમસ્કાર અને ટ્રેકિંગ ટ્રમ્પમાં તમારું સ્વાગત છે. હું Nidhi Razdan છું. આજે આપનું મુખ્ય ધ્યાન ન્યૂયોર્ક શહેરના મેયર તરીકે Zohran Mamdaniની શાનદાર ચૂંટણી જીત પર છે. ચોત્રીસ વર્ષની ઉંમરે તે એક સદી કરતાં પણ વધુ સમયમાં શહેરના સૌથી યુવાન મેયર, બિગ એપલના પ્રથમ મુસ્લિમ અને પ્રથમ દક્ષિણ એશિયન મેયર બન્યા છે. તેમનો પ્રચાર ભાડા પર રોક, સાર્વત્રિક બાળ સંભાળ, શહેર સંચાલિત કરિયાણાની દુકાનો, સવારો માટે મફત જાહેર બસો અને કરોડપતિઓ અને કોર્પોરેશનો પર કર જેવા સાહસિક પ્રગતિશીલ વચનો પર કેન્દ્રિત હતો. વધુમાં, તેમની પાયાની ચળવળે સોશિયલ મીડિયાની ગતિ, નાના દાતા દાતાઓ અને યુવાન અને વૈવિધ્યસભર ગઠબંધનનો ઉપયોગ કર્યો, જેણે મૂળભૂત રીતે તેમને તેમના વધુ અનુભવી હરીફોથી આગળ પહોંચાડ્યા. હવે Democrats માટે મમદાનીની જીત સ્પષ્ટપણે એવો સંદેશ આપે છે કે મધ્યમ માર્ગ કદાચ બદલાઈ રહ્યો છે અને યુવાન, પ્રગતિશીલ અવાજો હવે હાંસિયામાં નથી. તે એ વિશે એક વ્યૂહાત્મક પ્રશ્ન ઊભો કરે છે કે શું પક્ષ તેના મધ્યમ માર્ગીય આધારને દૂર કર્યા વિના આ નવી ઉર્જાને અપનાવવા માટે પોતાની જાતને પુનઃ શોધ કરી શકે છે? રિપબ્લિકન માટે અને ખાસ કરીને Donald Trump માટે આ પરિણામ એક ચેતવણીની ઘંટડી સમાન છે. એક સ્વવર્ણિત ડેમોક્રેટિક સમાજવાદી હવે અમેરિકાના સૌથી મોટા શહેરનું નેતૃત્વ કરે છે અને તેમણે તેમના વિજય ભાષણમાં ટ્રમ્પને અવાજ વધારવાનું કહીને ખુલ્લેઆમ સીધો પડકાર ફેંક્યો. રિપબ્લિકન આધાર, જેણે એક સમયે ગતિ અનુભવી હતી, તે હવે આને શહેરી અને યુવા પ્રેક્ષકોમાં નબળાઈના સંકેત તરીકે જોઈ શકે છે. આ ખાસ કરીને મહત્વનું છે કારણ કે યુએસમાં મધ્યસત્ર ચૂંટણીઓ હવેથી લગભગ એક વર્ષ જ દૂર છે. તેથી ટૂંકમાં, આ વિજય માત્ર ન્યૂયોર્ક વિશે નથી, તે પક્ષની ઓળખ માટે, સંદેશાવ્યવહારની વ્યૂહરચના માટે અને અમેરિકામાં રાષ્ટ્રીય ચૂંટણીઓના ભવિષ્ય માટે એક સીમાચિહ્નરૂપ ક્ષણ બની શકે છે. પ્રાસંગિક રીતે, તેમના વિજય ભાષણમાં શ્રી મામદાનીએ ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુને ઉદ્ધૃત કર્યા.
તમારી સમક્ષ ઊભા રહીને હું જવાહરલાલ નહેરુના શબ્દો વિશે વિચારું છું. ઇતિહાસમાં કોઈ ક્ષણ ભાગ્યે જ આવે છે જ્યારે આપણે જૂનામાંથી નવા તરફ પગ મૂકીએ છીએ.
જ્યારે એક યુગનો અંત આવે છે અને જ્યારે લાંબા સમયથી દબાયેલા રાષ્ટ્રનો આત્મા વાચા મેળવે છે. આજે રાત્રે આપણે જૂનામાંથી નવા તરફ પગ મૂક્યું છે.
અને આજે DeKoder પર અમારી સાથે જોડાતા અમને ખુશી છે કે મેબેલ્ટન, જોર્જિયાના મેયર માઇકલ ઓવેન્સ અમારી સાથે છે. તેઓ ડેમોક્રેટ છે અને તેમણે અમારા માટે આ કરવા માટે સમય કાઢ્યો તે ખરેખર સરસ છે. અને અમને કાર્યક્રમમાં રિપબ્લિકન વ્યૂહાત્મક વ્યૂહરચનાકાર મેટ ક્લિંકનું ફરીથી સ્વાગત કરતા ખૂબ જ આનંદ થાય છે, જેઓ લોસ એન્જલસથી અમારી સાથે જોડાઈ રહ્યા છે, ખૂબ વહેલી સવારે તેમના માટે. અમારી સાથે જોડાવા બદલ તમારા બંનેનો ખૂબ ખૂબ આભાર. હું તમારી સાથે શરૂઆત કરવા માંગુ છું, મેયર ઓવેન્સ. આ કેટલી નોંધપાત્ર જીત છે, માત્ર ન્યૂયોર્કમાં Democrats માટે જ નહીં, પરંતુ ત્યાં મહત્વપૂર્ણ ગવર્નરશિપ પણ હતી જે ડેમોક્રેટ્સે વર્જિનિયા અને ન્યૂ જર્સીમાં જીતી છે. તમારી પાર્ટી માટે આનો શું અર્થ છે અને અને તમે જાણો છો, અમેરિકન રાજકારણમાં આ આ વિશિષ્ટ ક્ષણ માટે?
ઠીક છે, તમારો આભાર અને અને હું અહીં હોવા બદલ આભારી છું. આ આ ચૂંટણીમાં અમે જે જોયું સમગ્ર દેશમાં, દરિયાકાંઠેથી દરિયાકાંઠે, ઉત્તરથી દક્ષિણ સુધી, તે હતું અમેરિકા પાછું બોલી રહ્યું હતું અને અને મોટેથી બોલી રહ્યું હતું કે તેઓ આ Trump પ્રશાસનથી કેટલા નાખુશ છે અને લોકો ખાલી વચનો અને ડર અને લોકોમાં રહેલી માત્ર અત્યંત હતાશા વિશે એટલા હતાશ છે. તમે જાણો છો, તે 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 જીત જે માત્ર મામદાનીને જ નહીં પણ બીજાઓને પણ મળી. કેટલીક ગવર્નરની ચૂંટણીઓનો ઉલ્લેખ કર્યો. અહીં જોર્જિયા રાજ્યમાં અમે પબ્લિક સર્વિસ કમિશન માટે બે રાજ્યવ્યાપી જાતિવાદીઓને ચૂંટ્યા. આ પહેલી વાર છે હું તેમને ઇતિહાસમાં મત આપતા જોવા માંગુ છું કે Democrats રાજ્યવ્યાપી સ્પર્ધામાં બે રિપબ્લિકનને હટાવવામાં સક્ષમ હતા. તો અમે આ વારંવાર જોયું છે. તે લગભગ એક સ્પષ્ટ સંદેશ છે કે લોકો એવા રાજકારણથી કંટાળી ગયા છે જે ગુસ્સા પર બનેલું છે, જે ખાલી વચનો પર બનેલું છે, કે લોકોને વધુ જોઈએ છે. એન્ડ તમે જાણો છો, ઇટ મને લાગે છે કે બહુ જોરદાર હતું જ્યાં યુવાનો આગળ આવ્યા. આપણે હંમેશા રાહ જોઈ રહ્યા છીએ અને કહી રહ્યા છીએ કે તમે જાણો છો, હવે યુવાનો માટે બહાર આવવાનો સમય આવી ગયો છે અને તમે જાણો છો, દરિયા કિનારાથી દરિયા કિનારા સુધી ફરીથી ગઠબંધન રચાયા જેમાં આપણા યુવાનો બહાર આવ્યા. કોલેજ કેમ્પસ ગુંજી રહ્યા હતા. અને હું, તમે જાણો છો, હું ખરેખર માનું છું કે આ લોકોના બહાર આવવા વિવિધતાને અપનાવવા અપનાવવા વિશે હતું. દરેક જણ સમગ્ર પરિદ્રશ્યમાં છે. જ્યારે તમે મતદાન જુઓ છો, જ્યારે તમે સમર્થન આપવા આવતા લોકોના પ્રકારને જુઓ છો, જ્યારે તમે સમગ્ર બોર્ડમાં અપક્ષો અને મધ્યમ માર્ગીઓને જુઓ છો, મને નથી લાગતું, તમે જાણો છો, આમાંનું ઘણું બધું એ વિશે ખૂબ સ્પષ્ટ હતું, તમે જાણો છો, એ વિશે વાત કરવામાં કે વેતન કેવી રીતે સ્થિર થઈ ગયું છે, આવાસ કેવી રીતે પરવડે તેમ નથી, આપણે કેવી રીતે અમીરો અને ગરીબો વચ્ચેનું અંતર ઘટાડવું પડશે. That that ખરેખર એક મહત્વપૂર્ણ સંદેશ હતો, જે મને લાગે છે કે સર્વત્ર હતો. પરંતુ તમે જોયું કે તે ખૂબ જ પ્રગતિશીલ ઉમેદવારો દ્વારા કરવામાં આવી રહ્યું હતું, પરંતુ તમે એ પણ જોયું કે તે વધુ મુખ્ય પ્રવાહના Democrats દ્વારા કરવામાં આવી રહ્યું હતું. સમગ્ર બોર્ડમાં Democrats માટે એક જીત છે. પરંતુ વધુ મહત્વની વાત એ છે કે આ અમેરિકન લોકો માટે એક જીત છે. આ એ લોકો માટે છે જેઓ દરરોજ બહાર જાય છે અને કામે જાય છે અને ઘરે આવીને બિલ ચૂકવવાના હોય છે અને ગુજરાન ચલાવવાનો પ્રયત્ન કરે છે. આ તેમના માટે એક જીત હતી.
શું હું તમને પૂછી શકું કે તે રસપ્રદ છે કે કે તમે જાણો છો સી ભારત મામદાનીનું અભિયાન, જેણે પરવડે તેવી ક્ષમતા, જીવન નિર્વાહના ખર્ચ પર ઘણું ધ્યાન કેન્દ્રિત કર્યું અને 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 તેનાથી ખરેખર લોકો મોટી સંખ્યામાં તેમને મત આપવા માટે બહાર આવ્યા. વર્ણપટના બીજા છેડે માત્ર એક વર્ષ પહેલા Donald Trump બરાબર એ જ મુદ્દા પર જીત્યા હતા, પરંતુ વૈચારિક વર્ણપટના બીજા છેડે, ખરું ને? તો શું છેલ્લા વર્ષમાં ખરેખર શું બદલાયું છે, તમે જાણો છો, Trump અને Republican Party માટે, તમારા મતે?
સારું, મને લાગે છે કે આપણે આપણે જે દેખીતી મોટી સમસ્યા છે તેને અવગણી શકીએ નહીં. આ અમેરિકન સરકારના ઇતિહાસમાં સૌથી લાંબુ શટડાઉન છે અને મને કોઈ શંકા નથી કે તેણે તેમાં ભૂમિકા ભજવી હતી. પણ તમે જાણો છો, જ્યારે હું ખોટા વચનો વિશે વાત કરું છું ત્યારે ઘણા ખોટા વચનો છે છે. મને લાગે છે કે ઘણા લોકો છે, Democrats પણ રિપબ્લિકન પક્ષ, બંને બાજુ, કે જેમણે ઘણા ખોટા વચનો જોયા. તેમણે ગંદકી સાફ કરવાની આ બધી વાતો સાંભળી અને સાચું કહું તો તે થયું જ નહીં. ગંદકી વધુ ગંદી થઈ છે. તે હવે પહેલા કરતાં પણ વધુ ગંદુ છે અને મને લાગે છે કે અમેરિકન લોકો તે નકારી રહ્યા છે. પણ તમે સાચા છો. ઘણા લોકો હતા જે જે વિચારતા હતા કે ટ્રમ્પનું પ્રમુખ પદ નાના માણસ માટે કંઈક અર્થપૂર્ણ હશે, ખરું ને? જે લોકો સંઘર્ષ કરી રહ્યા હતા તેમના માટે તે કંઈક અર્થપૂર્ણ હશે. જે લોકોને વધુ જરૂર હતી તેમના માટે તે કંઈક અર્થપૂર્ણ હશે. એને સાચું કહું તો ટ્રમ્પે વચનો પૂરા કર્યા નથી. કરિયાણાનો ખર્ચ હજી પણ પહેલા કરતા વધુ છે. ગેસની કિંમત વધતી જ રહે છે. ભાડું તો ભાડું કાબુ બહાર છે. તો એ વચનો, સાચું કહું તો, ખોખલા હતા અને અમેરિકન લોકોએ તેમને નકારી કાઢ્યા છે.
મેં મિસ લિંક, આ ચર્ચામાં તમને સામેલ કરવા માટે, શું તમે કહેશો કે રિપબ્લિકન્સે અત્યારે આ પરિણામોથી ચિંતા કરવી જોઈએ?
સો જો ચોક્કસ. તમે જાણો છો, કોઈને હારવું ગમતું નથી અને મને ખરેખર લાગે છે કે એકંદરે મેયર સાચા છે કે ડેમોક્રેટિક પાર્ટીએ મંગળવારે ખૂબ જ સારો દેખાવ કર્યો. મને લાગે છે કે સાચું કહું તો તેઓ ન્યૂ જર્સી અને વર્જિનિયામાં પહેલેથી જ રેસ હારવાના હતા, પણ હારનો તફાવત મને લાગે છે લોકો માટે એક ચેતવણીનો સંકેત હોવો જોઈએ. પણ મને ખરેખર લાગે છે કે મેયર સાચા છે. તમે જાણો છો, તેમણે જોર્જિયામાં જોર્જિયામાં બે જીયામાં બે પબ્લિક સર્વિસ કમિશનરો વિશે વાત કરી અને રેજ રિપબ્લિકન્સે મિસિસિપી રાજ્યમાં સુપર મેજોરિટી ગુમાવી, તો મને ખરેખર લાગે છે કે તે એક ચેતવણીનો સંકેત મોકલે છે. મને લાગે છે કે આપણે જે બાબતે અસંમત છીએ તે તેના કારણો છે. મારો મતલબ, ચાલો યાદ રાખીએ કે ડોનાલ્ડ ટ્રમ્પને સત્તામાં આવ્યાને ફક્ત નવ મહિના થયા છે. મને ખરેખર લાગે છે કે સામાન્ય રીતે મતદારો ફક્ત ચીડચીડા મિજાજમાં છે અને છેવટે તેમને રાજકારણીઓ જોઈએ છે અને તેમને કોઈ પરવા નથી કે તમારા નામ પાછળ આર છે કે બી. તેઓ ઈચ્છે છે કે રાજકારણીઓ તેમની અંગત આર્થિક પરિસ્થિતિમાં તેમની મદદ કરે. અને અત્યારે જ્યારે અમુક બાબતો વધુ સારી છે, ગેસોલિનના ભાવ નીચે આવ્યા છે, ઈંડાના ભાવ નીચે આવ્યા છે, કરિયાણું હજુ પણ મોંઘું છે, ઊભું છે, સામાન્ય રીતે ઉર્જા ખર્ચ હજુ પણ ઊંચો છે, અને મને લાગે છે કે તેઓએ જે રીતે પ્રતિક્રિયા આપી તે એ પક્ષ સાથે હતી જે અત્યારે સત્તાની દોરી ધરાવે છે, જે રિપબ્લિકન છે. એનો અર્થ એ નથી કે તેઓ બે હજાર છવ્વીસ માટે બરબાદ થઈ ગયા છે. એનો અર્થ ફક્ત એટલો જ છે કે નવ મહિના પછી તેમણે આને જોવાની જરૂર છે અને તેમણે કહેવાની જરૂર છે, ઠીક છે, આપણે પોતાને વ્યવસ્થિત કરવા પડશે, આપણે અમુક બાબતો અલગ રીતે કરવી પડશે. તો તે તે તમે જાણો છો, ક્યારેક થોડો વાસ્તવિકતાનો અહેસાસ સારો હોય છે.
તમે શું કહેશો કે અલગ રીતે શું કરવાની જરૂર છે? અને તો શું તમે કહેશો કે આખરી જવાબદારી શ્રીમાન પર આવીને અટકે છે? ટ્રમ્પની? હું જાણું છું કે તે કહે છે કે તે મતપત્ર પર ન હતા. તે ન હતા, પરંતુ આ ચૂંટણીઓમાં જેમણે પણ પ્રચાર કર્યો, ભલે તે ન્યૂયોર્ક, ન્યૂ જર્સી, વર્જિનિયા હોય, તે મોટે ભાગે Donald Trump અને તેમની નીતિઓ અને તેમના કાર્યકાળ વિશે જ હતું. તો તમે રિપબ્લિકન પાર્ટીને આ તબક્કે માર્ગ સુધારવા માટે અને ખાસ કરીને શ્રીમાનને શું સલાહ આપશો? ટ્રમ્પને યોતે સાંભળે તો?
ઓકે, બે ત્રણ બાબતો છે. તમે જાણો છો, એક તો Donald Trump તેમના જીવનમાં ફરી ક્યારેય ભૌતિક રીતે મતપત્ર પર નહીં હોય, પરંતુ તે બે હજાર છવ્વીસમાં અને ફરીથી બે હજાર અઠ્યાવીસમાં મતપત્ર પર હશે, કારણ કે દરેક જણ તેમની તરફ ઇશારો કરશે અને કાં તો અપમાનજનક ટિપ્પણીઓ કરશે અથવા તેમની સાથે એવી રીતે જોડાવાનો પ્રયાસ કરશે જે તેમના પ્રચારમાં મદદ કરે. સો ઘણી રીતે તે બરાક ઓબામા જેવા છે. જ્યારે બરાક ઓબામા મતપત્ર પર હતા ત્યારે ડેમોક્રેટ્સે ખૂબ જ સારો દેખાવ કર્યો હતો. પરંતુ હું લોકોને યાદ અપાવીશ કે જ્યારે બરાક ઓબામા મતપત્ર પર ન હતા ત્યારે ડેમોક્રેટ્સે ઓબામાના પ્રમુખ પદના કાર્યકાળ દરમિયાન સ્થાનિક, રાજ્ય અને સંઘીય અધિકાર ક્ષેત્રોમાં એક હજાર નવસો બેઠકો ગુમાવી હતી, ખાસ કરીને જ્યારે તેઓ મતપત્ર પર ન હતા. સો ટ્રમ્પે શું કરવાની જરૂર છે? સારું, એક તો હું માનું છું કે બિગ બ્યુટીફુલ બિલના લાભો બે હજાર છવ્વીસના જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં શરૂ થશે.
I met you કે this is મદદ મળશે. બીજું, હું માનું છું કે સરકારે ફરીથી કામકાજ શરૂ કરવાની જરૂર છે અને જેવી રીતે Democrat સરકારને બંધક બનાવવાનું બંધ કરશે અને એક સ્વચ્છ કન્ટિન્યુઇંગ રેઝોલ્યુશન પસાર કરશે, જે માર્ગ દ્વારા જ્યારે જો બાઇડન પ્રમુખ હતા ત્યારે તેઓએ તેર વખત કર્યું હતું. હું માનું છું કે સરકાર ફરીથી કામ કેનોટ કામકાજ શરૂ કરશે. અને પછી જુઓ, રિપબ્લિકન ડેમોક્રેટ્સની જેમ જ Democrats અર્થવ્યવસ્થા સાથે કામ કરવા માટે એવા રસ્તાઓ શોધવાનો પ્રયાસ કરી રહ્યા છે જે રિપબ્લિકનથી અલગ હોય. રિપબ્લિકન્સે એવા રસ્તાઓ શોધવાની જરૂર છે જે અર્થતંત્રને આગળ ધપાવે. And હું માનું છું કે તમે જાણો છો કે હું માનું છું કે આપણે Zohran Mamdani વિશે વાત કરવામાં વધુ સમય પસાર કરવો પડશે, કારણ કે હું માનું છું કે ન્યૂયોર્કમાં સમાજવાદી પ્રયોગ એ ડેમોક્રેટિક સોશિયલિસ્ટ છે, ડેમોક્રેટ છે કે બીજું કંઈ પણ, તે વાતને બાજુબતને બાજુ પર રાખીને હું ફક્ત એટલું જ માનું છું કે તે જોવું ખરેખર ખરેખર રસપ્રદ રહેશે કે અમેરિકાનું સૌથી મોટું શહેર સમાજવાદને અપનાવે છે કે નહીં અને તે કામ કરી શકે છે કે નહીં. જો તે કામ કરી શકે, તે Bernie Sanders and Alexandria Ocasio-Cortez માટે એક શક્તિશાળી સંદેશ મોકલે છે કે આમાં દમ છે. જો તે કામ ન કરે તો આપણને યાદ આવે છે કે જ્યોર્જ વિલે શું કહ્યું હતું કે દર વીસ વર્ષે કે તેથી વધુ સમયે દેશોએ સમાજવાદનો પ્રયાસ કરવાની જરૂર છે, જેથી તેમને યાદ રહે કે તે શા માટે કામ કરતો નથી. તો મને એ જોવામાં ખરેખર ખરેખર રસ છે કે શ્રી મમદાની ન્યૂયોર્કમાં કરે છે. મને લાગે છે કે તે ઘણું બધું હશે.
મને લાગે છે કે તે ખૂબ જ સારો મુદ્દો છે, કારણ કે તમે કહ્યું તેમ, મારો મતલબ, ન્યૂયોર્ક નાણાકીય રાજધાની હોવાથી સૌથી મોટું શહેર અને સમાજવાદી મેયરને અપનાવવો, તે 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 જોવું રસપ્રદ રહેશે કે તે કેવી રીતે આગળ વધે છે. અને તે પછી મને ફરીથી મેયર ઓવેન્સ પર લાવે છે, જે એ છે કે એક રીતે આનાથી માત્ર રિપબ્લિકનને જ આશ્ચર્ય થયું નથી, પરંતુ આ આ પરિણામે ખાસ કરીને ન્યૂયોર્કમાં, ન્યૂયોર્ક સિટીમાં, શું તેણે તમારા પક્ષની અંદર, ડેમોક્રેટ્સની અંદર પણ ગણગણાટ નથી ઊભો કર્યો? આગળ વધવા માટે શું શું અપનાવવું તે વિશે, કારણ કે જે આજે ન્યૂયોર્ક સિટીમાં કામ કરે છે તે અમેરિકાના અન્ય ભાગોમાં કામ કરે તે જરૂરી નથી, ખાસ કરીને જ્યારે તમે પશ્ચિમ તરફ જાઓ છો. તો શું આજે ડેમોક્રેટિક પાર્ટીમાં સાચી દ્વિધા છે કે વૈચારિક રીતે શું અપનાવવું, મમદાની જેવા સમાજવાદી બનવું કે વધુ કેન્દ્રવાદી બનવું?
નો, મન મન લાગે છે કે Democratic Party સામે જે વાસ્તવિક પડકાર હશે તે કેન્દ્રવાદી Democrats અને ડેમોક્રેટિક સમાજવાદીઓ વચ્ચેનો નથી. તે એ છે તે એ છે કે આપણે આપણા યુવાનોને કેવી રીતે આગળ વધવા દઈએ અને તેમનો અવાજ રજૂ કરવા દઈએ અને આપણે તેમની સાથે કેવી રીતે આગળ વધીએ જેમની પાસે નવા વિચારો છે.
અને જ્યાં લોકો છે તેમની સાથે જોડાવાની ઈચ્છા છે. And મને લાગે છે કે બીજી રાત્રે આપણને તે જ બતાવ્યું. Just worked, you walked the salt. Uh, ફરીથી હું આવાસના ખર્ચ અને ઉર્જા બિલ વિશે વાત કરવા માંગુ છું. અહીં જોર્જિયામાં અમારે સતત પાંચ દરમાં વધારો થયો છે. પાંચ, અને લોકોએ બહાર જઈને તેના માટે જ મત આપ્યો. તમે જાણો છો, અમારી પાસે હવે એક એક રાજ્ય પ્રતિનિધિ છે જે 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 ડેમોક્રેટિક સમાજવાદી તરીકે ચૂંટાઈને આવ્યા અને ચિંતાઓ હતી, ગણગણાટ હતો અને બધું બરાબર રહ્યું છે. મને નથી લાગતું કે ઝોહરાન મામદાનીને ડેમોક્રેટિક સમાજવાદી હોવા બાબતે જે મુદ્દો છે, મને લાગે છે કે તે એક તે મોટે ભાગે માંસ માટેનો મસાલો છે, ખરું ને? ઇફ તેને જો તમે કહો તો રિપબ્લિકન માટે મનગમતો મસાલો ગણાવે છે. દિવસના અંતે મામદાનીએ જે વાત કરી, જે ખરેખર લોકોને સ્પર્શી ગઈ, તે સ્ટેજ વેજ વિશે હતી. વેજ સ્થિરતા, વેતનની સ્થિરતા, ઉર્જાના બિલ સતત વધી રહ્યા છે, આવાસનો ખર્ચ, ભાડાનો ખર્ચ, એ બાબતો છે અને તમે જાણો છો કે તે શું છે. તે તે છે. તમે જાણો છો, તમે લોકો માટે જીવન પોસાય તેવું બનાવવાની વાત કરો છો અને લોકો આ જ સ્થિતિમાં છે અને તે પ્રદેશો, વસ્તી વિષયક જૂથો અને પક્ષના લેબલોથી પર છે અને આના પર જ સાચું ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તો આપણે, તમે જાણો છો, નીતિના આધારે અને કામ કરે તેવા સંદેશાઓના આધારે ચૂંટણી લડવાની વાત કરી રહ્યા છીએ. હવે પડકાર, સાચો પડકાર એ વિશે નહીં હોય કે કે લોકો તેના સમાજવાદી કે ડેમોક્રેટિક સમાજવાદી હોવા વિશે શું અનુભવે છે. ધીઝ નીતિઓ ધીઝ નીતિઓનું વલણ અને લોકો માટે કામ કરતી વાસ્તવિક સરકારને કાર્યરત કરવા વિશે હશે. લોકોએ આ માટે જ મત આપ્યો છે. એમનું એમનું લેબલ કે તે જે તે જે વાત, તમે જાણો છો, પોતાને કહે છે, લોકો ખરેખર તમે કઈ નીતિઓ લાવવાના છો તેના પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. શું તમે મેયર તરીકે કે ગવર્નર તરીકે કે પબ્લિક સર્વિસ કમિશન તરીકે તમારું શ્રેષ્ઠ પ્રદર્શન કરવાનો પ્રયાસ કરશો? તમે કઈ નીતિ લાગુ કરશો જેથી
પણ પણ શું શું તે પણ નથી?
લોકો માટે રહેવાનું વધુ પોસાય તેવું? અને એ જ છે.
ચોક્કસ. તો પણ શું એ પણ હકીકત નથી કે ત્યાં કે ડેમોક્રેટિક પાર્ટીમાં એક વર્ગ એવો છે જે તેમનાથી સહજ નથી, શ્રીમાન સાથે મમદાનીના સમાજવાદી એજન્ડાથી? તેઓ વિચારે છે કે તે કદાચ, તમે જાણો છો, વધુ કેન્દ્રવાદી મતદારોને દૂર કરી શકે છે જેઓ અન્યથા Democrats સાથે ગયા હોત. તેઓ તેમને તરીકે જુએ છે. ખેર, સારા, વધુ સારા, તમે જાણો છો, લેબલના અભાવે તેઓ જેનાથી સહજ હોય તેના કરતાં થોડા વધુ ડાબેરી.
તમે જાણો છો, અને અને એ જ. હું એ પણ કહેવા માંગુ છું કે તે Republican Party કરતા અલગ નથી. મારો મતલબ, તેમની પાસે તેમના લોકો છે જેઓ, તમે જાણો છો, જોઈ રહ્યા છે, પોતાને રેગન રિપબ્લિકન કહે છે અને તમારી પાસે મેગા રિપબ્લિકન છે. આપણા આપણા અમેરિકન સમાજમાં તે છે અને તે તે અન્ય કોઈ પક્ષ કરતા અલગ નથી. પરંતુ જ્યારે તમે ખરેખર આના મહત્વના ભાગ પર ધ્યાન કેન્દ્રિત કરો છો, ત્યારે આ લોકોને તેઓ જ્યાં છે ત્યાં મળવા વિશે છે, આ લોકોના પડકારો અને સંઘર્ષો સાંભળવા વિશે છે. અને હા, ન્યૂયોર્ક સિટી એ એ વિશ્વના સૌથી મહાન શહેરોમાંનું એક છે. ન્યૂયોર્ક સિટી તેનો ઉકેલ શોધી લેશે. ન્યૂયોર્ક સિટીએ તેમને કોણ જોઈએ છે અને શું જોઈએ છે તે વિશે ખૂબ જ સ્પષ્ટપણે કહ્યું છે. પણ હું એ હકીકતને નકારવા નકારવા માંગતો નથી કે જે યુવાનો બહાર આવી રહ્યા છે અને કહી રહ્યા છે, જે સંઘર્ષો આપણી આપણી આગામી પેઢી કરી રહી છે, માત્ર કાર્યસ્થળમાં જ નહીં અને અને વિદ્યાર્થીઓના દેવાથી લદાયેલા છે, પણ નેતૃત્વ કરવાની પરિસ્થિતિમાં પણ મુકાયા છે, ખરું ને? અને એ સુનિશ્ચિત કરવું કે તેઓ હવે આગળ આવી શકે અને તેમનું નેતૃત્વ ઘણી રીતે તેમને પણ પ્રતિબિંબિત કરે. મને હજી પણ લાગે છે કે તે એક એક ખૂબ જ મજબૂત વાત છે જેના વિશે આપણે વાત કરવી જોઈએ. એન્ડ લોકો, સાંભળો, લોકો ત્યારે મત આપે છે જ્યારે તેમની પાસે વિશ્વાસ કરવા માટે કંઈક હોય. લોકો ત્યારે મત આપે છે જ્યારે તેઓ અને અને આપણા માટે તે સફળતા માટે જાગૃત થવાનો એક સંકેત હોવો જોઈએ. રિપબ્લિકન માટે તેઓ શા માટે હાર્યા તે માટે આ એક વેકઅપ કોલ હોવો જોઈએ.
મને તે વાત મિસ્ટર પાસે પાછી લઈ જવા દો. ક્લિંકને રિપબ્લિકન માટેના વેકઅપ કોલના આ મુદ્દા પર. મારો મતલબ, શું તમે કહેશો કે આજે પક્ષના રણનીતિકારો એ હકીકત પર ધ્યાન આપી રહ્યા હશે કે યુવાનો, ખાસ કરીને, તમે જાણો છો, શ્રીને મત આપવા માટે આટલી મોટી સંખ્યામાં બહાર આવ્યા? મમદાની અને તેથી ત્યાં આમાંથી તેમને બોધપાઠ લેવાની જરૂર છે. અને હું એ પણ ઈચ્છતી હતી કે તમે એક ક્ષણ માટે એ હકીકત પર વિચાર કરો કે તમે જાણો છો, મિસ્ટર મમદાનીને પણ ઇસ્લામોફોબિક હુમલાઓના એક પ્રકારના પ્રવાહનો, તેમના વિશે, તેઓ જેના માટે ઊભા હતા તેના વિશે ઘણી બધી ખોટી માહિતીનો સામનો કરવો પડ્યો હતો અને તેના બદલે ન્યૂયોર્ક શહેરે તેમના પક્ષમાં જબરજસ્ત મતદાન કર્યું. શું આમાં ક્યાંક, તમે જાણો છો, ખાસ કરીને મેગા રિપબ્લિકન માટે કોઈ બોધપાઠ છે?
ભલે, તમે એવા બે વિષયોને ભેગા કરી રહ્યા છો જેનો એકબીજા સાથે કોઈ સંબંધ નથી. તેથી ચાલો આપણે ખૂબ સ્પષ્ટ થઈએ. રિપબ્લિકન ન્યૂયોર્ક શહેરમાં નોંધાયેલા મતદારોના અઠ્ઠાવીસ ટકા છે. તેથી This a cool, ખૂબ જ બ્લુ શહેર છે. તમારી પાસે કર્ટિસ સ્લીવા હતા, જેઓ રિપબ્લિકન ઉમેદવાર તરીકે લગભગ ત્રીજી વખત લડ્યા, પરંતુ અસલી હરીફાઈ મમદાની અને એન્ડ્રુ કુઓમો એક સાથ પ્લસ અડસઠ, મને લાગે છે, વર્ષના ન્યૂયોર્ક રાજ્યના અપમાનિત ગવર્નર, જેમણે એક ખૂબ જ નિસ્તેજ અભિયાન ચલાવ્યું, જેને લોકોને એકત્રિત કર્યા નહીં. તો એવું વિચારવું કે અથવા સારું સારું જો સમર્થનનો અર્થ એ થતો હોય તો હું એક સારા ડેમોક્રેટિક સમાજવાદી કરતાં એક ખરાબ ડેમોક્રેટને પસંદ કરીશ. ઠીક છે, સાચું. મને નથી લાગતું કે એક તો ક્વામોએ ક્વામો માનતા ન હતા કે તે એક સમર્થન હતું. પણ એવું કહેવું કે ન્યૂયોર્ક શહેરના યુવાનો દેશભરના યુવાનોનું પ્રતિબિંબ પાડે છે, આ કે એ જ આ મધ્ય સત્ર ચૂંટણી અથવા આ આ ઓફ સાયકલ બે હજાર વીસ, તમે જાણો છો, વિષમ વર્ષની ચૂંટણીઓની સમસ્યા છે કે તે આગામી ચક્ર કેવું હશે તેના માટે એક સારું આગાહી મોડેલ નથી. હું તમને એક વાસ્તવિક દુનિયાનું ઉદાહરણ આપું. બે હજાર ત્રીસમાં કેન્ટકીમાં એક ડેમોક્રેટિક ગવર્નર જીત્યા, જે એક ઘેરું બ્લુ અથવા ઘેરું લાલ રાજ્ય છે. And Democrats Virginia રાજ્યમાં ચૂંટણીઓ જીત્યા અને બધાએ એવી અટકળો લગાવી હતી કે તે બે હજાર ચોવીસની ચૂંટણીઓ તરફ જતા Democrats માટે ખૂબ જ સારા સંકેત આપશે. સારું, આપણે જાણીએ છીએ કે બે હજાર ચોવીસની ચૂંટણીઓમાં શું થયું. ડેમોક્રેટ્સનો સફાયો થઈ ગયો. કેન્ટકી રેડ જ રહ્યું અને વર્જિનિયા, ભલે તે આખરે કમલા હેરિસ સાથે રહ્યું અને છ પોઈન્ટથી, તે તે કોઈ પણ રીતે એવી જંગી જીત ન હતી જે આપણે મંગળવારે અબિગેલ સ્પેનબર્ગર માટે જોઈ. આ બધામાં મારો મુદ્દો એ છે કે ન્યૂયોર્ક સિટી અને ન્યૂયોર્ક સિટીના યુવા મતદારો, તેઓ યુનાઇટેડ સ્ટેટ્સની બાકીની વસ્તી કરતાં નોંધપાત્ર રીતે અલગ છે. હા, તેઓએ એવા કોઈકને જંગી બહુમતીથી મત આપ્યો જે ચોત્રીસ વર્ષના હતા, જે ટિકટોક પર સક્રિય હતા અને જેમણે તેમની સાથે વાત કરી. મેયરના શબ્દોમાં કહીએ તો, અને હું તેમની સાથે સો ટકા સહમત છું, તે જ્યાં હતા ત્યાં ગયા અને તેમની સાથે એવી ભાષામાં વાત કરી જેનાથી તેઓ જોડાઈ શક્યા. પડકાર એ છે કે બે હજાર છવ્વીસમાં પ્રવેશતા કઈ પાર્ટી તે વધુ સારી રીતે કરી શકશે. અને અત્યારે મને લાગે છે કે તે હજી પણ સંપૂર્ણપણે ખુલ્લું છે ખુલ્લું છે અને તે કોઈ પણ જીતી શકે છે. રિપબ્લિકન, ખાસ કરીને Donald Trump એ બે હજાર ચોવીસમાં તે ખૂબ ખૂબ સારી રીતે કર્યું, મોટા ભાગે એવા યુવાન પુરુષો સાથે વાત કરીને જેઓ Democratic Party દ્વારા વંચિત અનુભવતા હતા, જેમણે તેમને કહ્યું કે તેઓ જ સમસ્યા હતા. અને અત્યારે એવું લાગે છે, ઓછામાં ઓછું ન્યૂયોર્ક સિટીમાં, કે તેઓ ત્યાંના યુવા મતદારો, તેમને ઝોહરાન મામદારો તેમને Zohran Mamdani ગમ્યા અને તમારી સાથે પ્રમાણિકતાથી કહું તો તેમને મફતની વસ્તુઓ જોઈતી હતી. તમે કેવી રીતે ના પાડી શકો? મારો મતલબ છે, ન્યૂયોર્ક, જો તેઓ જો તેઓ બે સદીઓ પાછળ જુએ તો ન્યૂયોર્ક હંમેશા મોંઘું રહ્યું છે. તે ક્યારેય સસ્તું શહેર રહ્યું નથી. પરંતુ ન્યૂયોર્ક સિટીમાં બાળ સંભાળનો ખર્ચ વર્ષે છવ્વીસ હજાર ડોલર છે. Zohran Mamdani, by the way, જે ઓલ્બની, ન્યૂયોર્કમાં હતા, તે એક રાજ્ય પ્રતિનિધિ હતા, એ જાણે છે કે ન્યૂયોર્ક સિટીમાં તે લોકો પર આવકવેરો વધારી શકતા નથી. તે કોર્પોરેશનો પર કર વધારી શકતા નથી. If the days ન્યૂયોર્કના ગવર્નર કેથી હોચુલના સહકારની જરૂર છે. તેમને કેન્દ્ર સરકારની મદદની જરૂર છે. અને Donald Trump એ કહ્યું કે તે ન્યૂયોર્ક માટે એકદમ ન્યૂનતમ પ્રદાન કરશે. તો શ્રીમાનને જે પડકાર છે મમદાનીને હશે તે એ છે કે એક પ્રચાર કરતા મમદાની છે અને એક શાસન કરતા મમદાની છે. And
પરંતુ તે બધે જ રાજકારણીઓ માટે સાચું છે. અને મને લાગે છે કે તમે સાચા છો કે અસલી પડકાર તો હવે શરૂ થાય છે. હું આના પર અંતિમ શબ્દ મેયર ઓવેન્સને આપીશ. શું તે ફક્ત ન્યૂયોર્કના યુવાનોને મફત વસ્તુઓ જોઈતી હોવા વિશે છે? પરંતુ વધુ ગંભીર રીતે કહીએ તો, શું શ્રીમાન ક્લિંકની વાતમાં દમ નથી કે મધ્યસત્ર ચૂંટણી હજુ એક વર્ષ દૂર છે અને ઘણું બધું બદલાઈ શકે છે? રાજકારણમાં તેઓ કહે છે કે એક અઠવાડિયું લાંબો સમય છે, એક વર્ષ તો અનંતકાલ છે.
That, that સાચું છે. મારો મતલબ, સમાચાર ચક્ર ફરતા રહે છે. પરંતુ આ દેશમાં લોકોના પડકારો સતત રહ્યા છે, બરાબર ને? અને તેઓ તેઓ જે જરૂરિયાતો જે લોકોની છે, જેમ મેં કહ્યું, મહેનતુ લોકો જે દરરોજ ઉઠે છે, તેઓ હજુ પણ આ પડકારોનો સામનો કરી રહ્યા છે. અને તેથી જો આ રેસ અથવા અથવા આ ચૂંટણીની રાત ફક્ત મામદાની સુધી મર્યાદિત હોત, મને લાગે છે તો રિપબ્લિકન પાસે આ વિશે કહેવા માટે વધુ મજબૂત મુદ્દો હોત, પણ તેવું ન હતું. ફરીથી આપણે જોયું કે જોર્જિયામાં પ્રોપ પચાસ સાથે શું થયું. આપણે જોયું કે પૂર્વ કિનારે ન્યૂયોર્કથી ન્યૂજર્સીથી વોશિંગ્ટન, મારો મતલબ વર્જિનિયાથી જોર્જિયા રાજ્ય સુધી શું થયું. લોકો બોલ્યા, બરાબર? અને હવે આપણી પાસે ગિયર બદલવાની અને આ નીતિઓમાં ખરેખર ઊંડા ઉતરવાની અને ખાતરી કરવાની તક છે કે જો રિપબ્લિકન અમીરો અને ઉચ્ચ વર્ગના અને માત્ર થોડા લોકોની પાર્ટી બની રહેવા માંગતા હોય અને સામાન્ય લોકોના અવાજ અને સંઘર્ષોને અવગણે, તો મને લાગે છે કે ડેમોક્રેટ્સને સફળતા મળતી રહેશે. હું જે ઈચ્છું છું તે અહીં રહેલા દરેક અમેરિકન માટે જે શ્રેષ્ઠ છે તે છે. મેયર તરીકે મારી જવાબદારી, હું તકનીકી રીતે બિનપક્ષપાતી ભૂમિકામાં સેવા આપું છું, બરાબર? મારું કામ છે ઉઠવું અને મારા શહેરમાં રહેતા તમામ એંસી હજાર લોકો માટે મારાથી બનતું શ્રેષ્ઠ કરવું. અને હું જે સર્વત્ર સાંભળું છું તે એ છે કે આ દેશમાં રહેવાનો ખર્ચ ઘણો વધારે છે. તેથી કોઈ પણ ચૂંટાયેલા અધિકારી કે ઉમેદવાર જે પરવડે તેવી કિંમતોની વાત કરી રહ્યો છે અને લોકો જ્યાં છે તેમની સાથે વાત કરી રહ્યો છે અને પ્રચાર અભિયાનમાં તે લોકોને મળવા જઈ રહ્યો છે અને પછી આખરે તે જ સંદેશ સાથે શાસન કરશે, તો મને લાગે છે કે આપણે સફળ થઈશું. અને આ દેશમાં લોકો સફળ થાય તે માટે આપણને તેની જ જરૂર છે.
સારું, તમારા બંને સાથે આ ચૂંટણી પરિણામોનું વિશ્લેષણ કરવું રસપ્રદ રહ્યું છે.
મેયર ઓવેન્સ વેટ ક્લિંક, આજે અમારી સાથે જોડાવા અને અમને થોડો દ્રષ્ટિકોણ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એવું લાગે છે કે તે ખૂબ જ રસપ્રદ વર્ષ રહેવાનું છે, કારણ કે આપણે મધ્યસત્રી ચૂંટણી તરફ આગળ વધી રહ્યા છીએ આવતા વર્ષે યુનાઇટેડ સ્ટેટ્સમાં. ખૂબ ખૂબ આભાર.
અમને આમંત્રિત કરવા બદલ આભાર.
અને બસ.
આભાર. તમે અમને આમંત્રિત કર્યા તે બદલ આભારી છીએ.
આ અઠવાડિયાના શોમાં બસ આટલું જ. અમે આવતા અઠવાડિયે વધુ ઘણું બધું લઈને પાછા આવીશું, ત્યારે અમારી સાથે જરૂર જોડાજો.
આ માત્ર ટ્રમ્પને રોકવાનો રસ્તો નથી, તે તેમના પછી આવનારને પણ રોકવાનો રસ્તો છે. તો Donald Trump, કારણ કે હું જાણું છું કે તમે જોઈ રહ્યા છો, મારી પાસે તમારા માટે ચાર શબ્દો છે. વોલ્યુમ વધારી દો.